જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગ વિડીયોની શરૂઆત થઈ રહી છે સાડા અગિયાર વાગે. અને મિત્રો, આજે આપણા બ્લોગ વિડીયોની શરૂઆત થઈ રહી છે બાવડાની અંદરથી. આપણે હે મિત્રો અત્યારે બાવડાની અંદર રાજ એગ્રો છે અને અહીંયા મિત્રો આપણે જે લાતુરથી દાર ભરીને ગાડી આવી છે એ ખાલી કરવાની છે મિત્રો. આપણે મિત્રો કાલ રાતે આવી ગયા હતા બાવડા લક્ઝરીમાં બેસીને અને અત્યારે મિત્રો આપણે ગાડીએ પૂગી આવ્યા હતા રાતે જ. ને અત્યારે આપણે વિડીયોની શરૂઆત કરી રાજ એગ્રોની અંદરથી. તો હજી આપણી આગળ મિત્રો એક બે ગાડી પડી છે અહીંયા. તો આમાં આ તો મિત્રો એમએસની ગાડી છે સાંગાની. એમાં મિત્રો ખાલી સાવલ છે ને બાકી બધી દાર છે, એવું હાલે છે. અને મિત્રો અહીંયા લોડિંગ ને એવું બધું છે. આ રિફાઇનરી કરે મિત્રો, મતલબ કે દારને તેલ ભેરવીને એમાં કંઈક કરે છે મિત્રો, એ તો આપણે એટલે કંઈ ખબર નથી. તો હાલો મિત્રો, હવે આપણે કાયમી વીડિયો નાખવાના છે, ડેઈલી તવાઈ મચાવવાની છે. તો ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હાલો મિત્રો, બાવળાની અંદર છે ને તમારે ઘર જેવું ખાવું હોય ને તો અંબિકામાં મિત્રો. તો આપણે ગાડીએથી ઓટોમાં બેસીને અંબિકાએ જઈએ છે મિત્રો. આપણે આ ચોકડી ઉપર ઉતર્યા હતા, નાથી હાલીને જઈએ છે. તો હમણાં મિત્રો અહીંયા અંબિકા આવશે ડાઇનિંગ હોલ. મિત્રો મસ્ત મજાનું ઘર જેવું ખાવાનું બનાવે. તો હાલો મિત્રો, મળીએ સીધા ડાયમિકા અંબિકામાં પૂગીને. આવી ગઈ છે અંબિકા ડાઇનિંગ હોલ. હવે આપણે જઈએ અંદર આખાઈથી પહેલા. જોઈ લ્યો ઘર જેવું ખાવાનું, રીંગણાનું શાક છે, પછી આપણે બટેટાનું શાક છે મિત્રો, રોટલી છે, ભૂંગળા છે, મસ્ત મજાની છાશ છે ઘર જેવી. તો હાલો મિત્રો, મસ્ત મજાનું જમી નાખીએ, મળીએ પછી. આપણે હાથે લઈ લેવાનું મિત્રો ખાવાનું. બાપના હમ ખાવાનું બનાવે છે એક નંબર મિત્રો, મસ્ત મજાનું ખાવાનું ઠપકારી ગુજરાતી. અને આપણે હવે જઈએ છે ગાડી સાઈડ મિત્રો. અને આપણે અહીંથી ડેમ્પો મળી છે મિત્રો, અહીંયાથી ડેમ્પો આવી છે. અને સામે જે મિત્રો રોડ દેખાય છે એ આમ અમદાવાદ જાઓ અને આમ રાજકોટ વાળો એ આવી સામે દેખાય છે. આવી ગઈ બાવડાવાળી ચોકડી, આપણે સાણંદવાળી, એ સાણંદવાળી ચોકડી કહેવાય મિત્રો. અને આ ભારતના પંપની બાજુમાં આમ થોડાક આગળ જાવ ને ટાવર જેવું હોય વટો, એટલે અંબિકા ડાઇનિંગ હોલ આવી જાય. હવે આપણે ડેમ્પાની વાત જોઈએ, ડેમ્પો આવે તો આપણે નીકળીએ મિત્રો ગાડી સાઈડ. અને જોઈ લ્યો બાવડામાં પણ ઉડે તો જાઓ મિત્રો. ચાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. આપણે જમીને પાછા ગાડીએ પૂગી આવ્યા છે અને હવે આપણી ગાડી ખાલી થશે બપોર પછી. તો હવે આપણે કરવો છે આરામ. તો હાલો મિત્રો, મળીએ સીધા હવે આપણે બપોર પછી. ગુડ આફ્ટરનૂન, કેમ હે બધા મજામાં ને? બધા મજામાં જોઈએ, આપણા બ્લોગ જોતા બધા મજામાં જોઈએ. તો મસ્ત મજાના બપોર પછીના વાગી ગયા પાંચ ને એની બ્લોકમાં આપણે મિત્રો આ પાછું બોલી દીધું. અને હજી આપણી ગાડી આમને એમ પડી છે. હજી મિત્રો એ કઈ ગાડી ખાલી થવા ગઈ નથી. આ હતી જ ચોખાની ગાડી, એ ખાલી થવા ગઈ છે. આપણે ગાડી ખાલી કરવાની છે હવે અંદર. તો હવે અત્યારમાં જાહે મિત્રો, જોઈ લે અહીંયા ગાડીઓ. હમણાં એક જામનગરની ગાડી આવી છે, અહીંયા રાખીએ આપણે. ઉપર મિત્રો કબૂતર બેઠા છે. કાલપત્રી તો આપણે સવારમાં જ ખોલી નાખી, સેમ્પલ લેવા આવ્યા હતા ત્યારે જ જોઈ લ્યો કબૂતર જાય છે ઉડીને.
તો હમણાં મિત્રો હવે આપણી ગાડી ખાલી કરવા લગાડશે અડધી કલાક કલાક પછી કે એવું લાગે છે, લગાડી દે તો સારું હોય, આજના દિવસમાં નીકળી જાય તો મિત્રો. એવું બધું હાલે. સામે ખાલી થવા લગાડે, ત્યાંથી લોડિંગ પણ થાય જાય અને ખાલી પણ થાય અને વાંથી લોડિંગ થાય મિત્રો. આઈસર પડ્યો ન્યાય. તો વાગી ગયા છે સાંજના સાત અને હજી પણ આપણી ગાડી તો હતી એમને એમ હે મિત્રો. આપણે આગળ જે ડબ્બો હતો એ ખાલી કરવા લાગ્યો છે મિત્રો. અહીંયા ડબ્બો ખાલી થાય છે ને મિત્રો, ઓફરની અંદર ખાલી થાય છે, ટૂંકમાં કે બાસકા તોડીને સીધા ઓફરની અંદર નાખે છે. ને હવે મિત્રો હજી એક ગાડી લાગશે, એ મિત્રો વાં પોઈન્ટે લાગશે. એ ગાડી હવે આપણી લાગે કે મહારાષ્ટ્રની ગાડીમાંથી લાગે એ કંઈક નથી ખબર મિત્રો. ખાલી કરવા આપણી ગાડી થઈ જશે મિત્રો, કેમ કે બાર વાગ્યા સુધી અહીંયા ખાલી કરે છે, એટલે આજના દિવસમાં આપણી ગાડી ખાલી કરીને કાઢી દે છે મિત્રો. આજનો દિવસ તો ન કહેવાય, હવે રાત કહેવાય, કેમ કે રાત થઈ ગઈ છે મિત્રો, સાત વાગી ગયા એટલે. અને અત્યારે મિત્રો ડબ્બો લાગ્યો છે ખાલી કરવા, ડબ્બામાં પણ ડાયરેક્ટ છે મિત્રો, જે આપણે ભરીને આવ્યા એ ને નાથી જ ભરી છે મિત્રો. આની ભાઈ હમણાં ભાઈ મને કહેતો હતો, મને કહે કે વહાં સે મેને લાતુર સે દાલ લોડ કિયા. મેં મેં કીધું મેં ભી વહાં સે દાલ લાતુર સે દાલ લોડ કિયા. બે વાતો કરતા હતા મિત્રો. એ પાછો એની ગાડી સાઈડ ગયો છે, અશોક લેલનનો ડબ્બો છે મિત્રો એ. તો અહીંયા તો મિત્રો ગોડાઉનમાં બાકી તો જગ્યા છે થોડી ઘણી, એક બે ગાડીનો માલ હમે એટલી, બાકી ગોડાઉનમાં જગ્યા નથી મિત્રો. અને આ જોઈ લ્યો રાજ એગ્રો અહીંયા ઓફરની અંદર નાખે છે મિત્રો અત્યારે સીધા બાસકા તોડીને. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. નમસ્તે, સત શ્રી અકાલ છે, કેસો કડો હાલચાલ, તો કેમ હે મારી યુટ્યુબ ફેમિલી, તો બધી મજામાં જશો. તો પહેલાં તો બધાને જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ. આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે મિત્રો સાડા દસ વાગે અને બ્લોગની શરૂઆત થાય છે આપણી બાવડાની અંદરથી. અત્યારે હે મિત્રો આપણે બાવડા, અને કાલ મિત્રો આપણે આગળ જેટલી ગાડી દારની હતી ને ત્રણ ગાડી જેવું એ બધી ખાલી થઈ છે. હજી આપણી ગાડી તો ખાલી થઈ નથી મિત્રો, હવે આપણી ગાડી ખાલી કરી છે અત્યારે. અને આમાંય પણ મિત્રો આ પાછી એક ગાડી આવી ગઈ છે દાર ભરીને. આ આપણે હેવી જ દાર છે મિત્રો, લાતુરથી જ ભરી છે એની લાતુરથી મિત્રો ગાડીઓ મોકલ્યા મોકલ હે અહીંયા દારની. અને એ ભાઈ કે ક્યારે ખાલી થાય ઓલા સેમ્પલ વાળાને કે, મેં કીધું ભાઈ હજી મલક ગાડી આગળ પડી હો, અમે વાત જોઈને જ બેઠા છે મિત્રો. તો હવે આપણી ગાડી ક્યારેક અંદર લઈએ કઈ ખબર નથી મિત્રો, અંદર તો હે પણ ખાલી કરવા ક્યારેક લઈએ કઈ ખબર નથી. તો હાલો મિત્રો મળીએ હવે સીધા ખાલી કરવા ટાણે કન્ટિન્યુ. મિત્રો વાગી ગયા છે બપોરના દોઢ અને આપણે કાલે તો વાં જમવા ગયા હતા, પણ આજે ક્યાંય જમવા નથી ગયા મિત્રો. આજે હે ને આપણે અહીંયા ટિફિન મગાવી લીધું હોય તો એક હે મિત્રો દાળનું શાક અને લોટલી છે, અને આ છે મિત્રો બટેટા અને એવું વટાણા ને બધું મિક્સમાં છે. પછી છે મિત્રો અમૂલની છાશ, દાળ ભાત અને આ આથણા છે ને ડુંગળી છે મિત્રો. તો હાલો હવે આ ટિફિન કોઈને મગાવવું હોય તો એકસો ત્રીસ રૂપિયા છે મિત્રો ખાલી. તો હાલો મિત્રો હવે આપણે જમી નાખીએ, મળીએ પછી. અત્યારે હે ને આપણી ગાડી લગાડી દીધી છે, ત્રણ વાગવામાં પંદર મિનિટની વાર છે ને આપણી ગાડી ખાલી કરવાની જગ્યાએ લગાડી દીધી છે મિત્રો. હવે ત્રણ વાગે મજૂર આવશે તો મિત્રો આવી રીતના આપણી ગાડી લગાડી છે ખાલી કરવાની. અહીંયા લગાડી છે, વાં આપણે જે અંદરનું તમને મિત્રો કાલ સાંજે દેખાડતો તો ત્યાં નથી લગાડી આપણી ગાડી. આપણી ગાડી લગાડી છે મિત્રો જ્યાંથી ઓલા દાળના પેકેટો નીકળે ને એ જગ્યાએ.
આ મિત્રો મોટું એવું શટર છે, ત્યાં લગાડી અને આપણે પાટિયું બાટિયું તો કાલનું ખોલેલું જ રાખ્યું છે મિત્રો, એટલે એ કંઈ આપણે ખોલવાનું છે નહીં. કાલપત્રી આપણે કાલની ખોલેલી રાખી છે, સેમ્પલ લઈ ગયા તારનું. એટલે હવે મિત્રો ખાલી આપણી ગાડી ખાલી કરવાની છે. હવે મજૂર ફટાફટ ત્રણ વાગે તો આપણી ગાડી ખાલી કરી નાખે, એવું બધું હાલે છે. તો અહીંયા મિત્રો દાળના પેકિંગ આવે સામે જોઈ લ્યો. અત્યારે બંધ છે મિત્રો, એ ત્રણ વાગે હમણાં મજૂર આવશે પછી ચાલુ થશે ને પછી દાળના પેકિંગ આવે મિત્રો. આપણે જે આ દાળ ખાઈએ ને શાક બનાવીને એ દાળ આપણે ભરીને આવ્યા એ જ છે મિત્રો. જો આ રહી, આમાં ઉડે જ છે. ગાડી ખાલી થવાનું તો ક્યારનું ચાલુ થઈ ગયું છે, ત્રણક જેવી થપ્પી ખાલી થઈ ગઈ છે અને આવી રીતના ખાલી થાય છે. હેઠે મિત્રો મજૂર છે પાછા સાત આઠ, એટલે કઈ વાંધો નથી, ફટાફટીમાં ખાલી કરે છે. ને અહીંથી બે જણા બોરીઓ આપે છે. જોઈ લ્યો આવી રીતના ખાલી થાય છે આપણી ગાડી. હજી મિત્રો અડધી ગાડી જેવું બાકી છે, અડધી ગાડી જેવું થયું છે. ને આપણે ઉપર બેઠા છે, તડકો લાગે છે મિત્રો નેક્સ્ટ લેવલની અંદર. શિયાળા જેવું તો કઈ છે જ નહીં, તડકો જ છે નીકળ્યો. આને ધન્યવાદ છે મિત્રો કામ કરવાનો. આ જે કામ કરે છે ને જે રીતના ભાઈ, એ રીતના આપણાથી થાય નહીં મિત્રો. તડકાનું ચોખ્ખી વાત કરી દઈએ કે આપણાથી થાય નહીં ભાઈ. હજી બે થપ્પી આવે મિત્રો, પછી આ બાજુ હજી ઘણી થપ્પી બાકી છે એમ તો. હજી મિત્રો બે ત્રણ કલાક જેવો ખાલી થવામાં સમય લાગી જાય એમ હે. આ તો મિત્રો ફૂલ ફોર્મમાં કામ કરે છે, માલ નાખે છે આમ અંદર સેટો ને સેટો. ગયા છે ગાડીને હેઠે અને અહીંથી મિત્રો આપણી ગાડી કેવી રીતના ખાલી થાય છે હું તમને દેખાડું તો જોઈ લ્યો, આવી રીતના ખાલી થાય છે. ખાલી તો થતી હોય એવી રીતના જ થાય છે મિત્રો. અને અહીંયા દાળના પેકેટ પડ્યા છે, જોઈ લ્યો. અહીંયા મિત્રો બે મશીન હે ને ત્યાં હે ને દાળના પેકેટ આવે, પછી બાસકામાં પેકિંગ કરે ને પછી ગાડીમાં ભરાઈને પછી વેચવા જાય મિત્રો. મને એટલી ખબર છે. આ બાજુ અંદર માલ નાખે છે મિત્રો.
જો મિત્રો, ઓલા દાળના પેકેટો લઈને જાય, એ સોરી કરીને જાય છે મિત્રો, સોરી કરીને. આપણે કઈ બોલી ન શકીએ, કેમ કે આપણી નથી, આ આપણો એગ્રો નથી રાજ, નકર તો આપણે બોલી લઈએ બધું. અત્યારે હું આવી ગયો હું ગાડીને નીચે વિડીયો ઉતારવા માટે ને જોઈ લ્યો મિત્રો, અહીંયા થાય આપણી ગાડી ખાલી ને આ છે મિત્રો એ ગોડાઉન દાયરનો. આ બાજુ આપણી દાયર જાય છે ને આ અહીંયા આપણી ગાડી ખાલી થાય છે. હમણાં મિત્રો બ્રેક મારી ગયા ચા પાણી પીવા માટે, બ્રેક નથી માર્યો, ચાલુ જ છે, જોઈ લ્યો, ઉડે તો જ આ. આપણે આવી ગયા દોસ્તાર પાસે ચા પાર્સલ લેવા માટે ને મિત્રો આ है दोस्तार દુકાન. तो भैया के पास दो दिन से चाय लेने के लिए आ रहे हैं, दो दिन से इधर ही आओ। तो भैया अभी दस का पार्सल कर दो, मस्त चाय का कोटा पी लेते। અને ભાઈ જોઈ લ્યો અત્યારે વાતું કરે છે સેટમાં. નહીં ભાઈ, કયું ગામ આપણું? હિંમતનગર જ?
લોદરિયા.
લોધરિયા. તો મિત્રો આ કસ્ટમર આવ્યા છે અહીંના. कैसे हो? बढ़िया।
बहुत बढ़िया।
क्या चाय पीने को है?
चाय पीने के लिए आए।
हाँ।
सुबह से कुछ नहीं खाए।
सुबह से कुछ नहीं खाए, फैक्ट्री ऐसा है यार।
हमारे हमारी गाड़ी भी खाली नहीं हो गई।
अबे हमारी हो रही है। ये भाई भी दाल भर के आए हो, कहाँ से आए हो दाल भर के?
हम महाराष्ट्र से, नांदेड़ से आए।
નાંદેડ से। તો મિત્રો આ મહારાષ્ટ્રથી આવ્યા છે, નાંદેડથી. તો હાલો ફટાફટ આપણે સા પાર્સલ લઈ લઈએ ને જઈએ ગાડીએ. આપણી ગાડી ખાલી થવા આવી છે, બે થપી રહી છે અડધી અડધી, જોઈ લ્યો. એક આ રહી છે મિત્રો અડધી ને ઓલી અડધી થપી છે, પછી આપણી ગાડી ખાલી. હવે મિત્રો ખાલી અડધી કલાક થાય, અડધી કલાકમાં આપણી ગાડી ખાલી. પછી આપણે ઠાઠું બાઠું વાર નાખીએ ને પછી આપણે સામે હે કાંટો, તો કાંટો કરાવીને આપણે બારણે કાઢીને પછી આમ કરીને આમ બ્રુમ કરતા નીકળી જઈએ. તો હાલો મિત્રો મળીએ હવે આપણી ગાડી ખાલી થઈ જાય પછી કન્ટિન્યુ. વાગી ગયા છે બપોર પછીના પાંચ ને આપણી ગાડી તો ખાલી થઈ ગઈ છે. હવે મિત્રો આપણે પોઈન્ટ્સ બોઈન્ટ્સ આપી દઈએ એટલે આપણે ગાડી બારણે બારણે કાઢીએ, પછી ખબર પડે આપણે ક્યાં જવાનું હોય, મોરબી મોરબી જવાનું હોય, શું ભરવાનું હોય, એ પછી મિત્રો બધી ખબર પડે. ને આ હે રાજ એગ્રો અને મિત્રો સામે હે મોદી સાહેબ હે અને હું તો હે ગોપાલ ઇટાલિયા હે. તો એ બે વાતું કરે છે મિત્રો કે આ ચૂંટણીમાં કોણ જીતશે, ગોપાલભાઈ કે મોદીભાઈ? એ બે બાકાચીકી બોલાવે છે ને આપણે અહીંયા બાકાચીકી બોલાવીએ છે મિત્રો રાજ એગ્રોની અંદર. ને મિત્રો ઓલી જે ગાડી છે એ હજી પર રહી ગઈ છે, કેમ કે મિત્રો એ આજે જ આવી છે. આપણે તો પ્રમણેથી રાતના હતા એટલે આપણે રહી ગઈ છે વહેલી ગાડી ખાલી, અને એ ગાડી ખાલી થશે મિત્રો સાંજે સાત વાગે ને એવું બધું હાલે છે. ને આપણી ગાડી થઈ છે મિત્રો અહીંયા ખાલી, મને તો એમ કે અહીંયા થશે, તો આપણી ગાડી અહીંયા ખાલી કરી છે.
તો હાલો મિત્રો, મળીએ હવે સીધા આપણે અહીંથી ગાડી માણે કાઢીને, પછી હું તમને કહું આપણે ક્યાં જવાનું હોય ને શું ભરવાનું હોય. તો હાલો મિત્રો, કન્ટિન્યુ. વાગી ગયા હે બપોર પછીના છ ને આપણે ખાલી બાલી કરીને નીકળી ગયા હે મિત્રો. હવે આપણે જઈએ હે મોરબી. મેં તમને કીધું હતું મિત્રો કે મોરબી મોરબી ક્યાંક જવાનું થશે, તો મોરબી જવાનું થયું છે આપણે. હવે મોરબીથી ક્યાંનું ભરાય કઈ ખબર નથી, પણ આપણે વધારે પૂરતું હૈદરાબાદ જ હોય. હૈદરાબાદની જ આપણે ટ્રીપો મારીએ, ત્યાંથી જ આપણે પૈસો વધે મિત્રો. આમાં રાયપુરમાં ખાલી ખાલી હુતા જેવું થાય બધે, ત્રણ ત્રણ થી ગાડી ભરાય નહીં. અત્યારે આપણે બાવડા બાવડા પાસ કરી લીધું, સર્કલ ઓલી જે ચોકડી આવે સાણંદવાળી એ બધું પાસ કરીને હાલ્યા જાય છે મિત્રો. ઓવરબ્રિજ આવે એ પણ ઉતરી ગયા આપણે. અત્યારે આપણે પૂગ્યા બાવડા ને બોગોદરા ને વૈસમાં. બોગોદરા અહીંથી થાય, બાવડાથી થાય ત્રેવીસ કિલોમીટર, તો આપણે બાવડા આઠ દસ કિલોમીટર તો મિત્રો કાપી જ નાખ્યા. અને આ બંધ ટોલ નાકું આવે ત્યાં પૂગ્યા છે. હમણાં આવશે ભાઈ બોગોદરા. જો થાર જાય મિત્રો, બધા એકડા, ચાર એકડા, ચાર એકા કહેવાય એક કોરાથી તો. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. વાગી ગયા છે સાંજના સાત ને આપણે બોગોદરા બોગોદરા બધું પાસ કરી લીધું છે. અને હવે આપણે મિત્રો સીધું જવાનું છે ચોટીલા. અને ચોટીલા આપણે કોઈ દી કામ ન એવું બને જ નહીં મિત્રો. આપણે બે ટાયરની સાઈડ ફેરવવાની હોય આગલા ટાયરનું, ભાઈ બધું ટાયરનું કામ આપણે સદામ પાસે જ કરાવીએ, કેમ કે ચોટીલાની અંદર સદામ પાસે બહુ ટાયરનું કામ સારું થાય મિત્રો. તો હવે આપણે હાલ્યા જઈએ છે ધીરે ધીરે. આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી નાખો, પછી જય શ્રી રામને કોમેન્ટ કરી નાખો ને પછી સબસ્ક્રાઇબ કરી નાખો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે, તો બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.